સિહોર જૈન સમાજના અગ્રણી ઉદ્યોગપતિ સ્વ નરેન્દ્રભાઈ શાહના આત્મકાર્યાર્થે ત્રિદિવસીય જીતેન્દ્ર ભક્તિ મહોત્સવ ઉજવાયો.
વાંધો હાલ મારી હારે.
ચકલી ફટાફટ ઉડીને નીચે હાથમાં એક ટીપું પાણી લઈ દૂરથી આગમાં નાખવા
અરે પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ થાશે જી. ભૂપત રસનો આ ખેલ છે અટપટો ને આટી મેલો તો હમ જાય જી. એનો દેખાડું તમને ત્યાં ગઈ માયાનો જરી લેશજી વીજળીને
હેલિકોપ્ટરમાં ઉતર્યા, દસ પંદર મિનિટ ભાષણ આપ્યું એટલે બધું સરસ રીતે પૂર્ણ થયું, પછી નીકળી ગયા રત્નચંદ્ર મહારાજ સાહેબ પાસે. પણ આ ગુરુદેવ જેમ ધનવંતભાઈ કેમ ઉગ્ર વિહાર કરીને કોઈ પણ જાતની કોઈ એવી મહેચ્છા નહીં કે મારું સામયું જોઈએ, મારું આમ જોઈએ, નહીં, હું આવીશ. અને આ બધા જ એકત્ર થઈને ગુરુ ભગવંતને કામળી ઉડાડીને ગુરુ ભગવંતનું સન્માન ધનવંતભાઈ વગેરે પારસભાઈ બધાને વિનંતી કરીશ કે ગુરુ ભગવંતને કામળી.
અમારા દુનિયામાં જેની જોડ જડે ના ઠંડી માત દિશાતે.
સિહોર શ્વેતાંબર જૈન સંઘના પ્રમુખ અનિલભાઈ પધાર્યા છે, તેમની પણ પરિવાર ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરે છે. અત્રે પધાર્યા છે. આ પ્રસંગને દીપાવવામાં બધા જ સ્નેહી.
બહુ સરસ કહ્યું છે કે જીવન બીજું કાંઈ નહીં ના મળે અમારે હાથ છે. કળા એ પદના શબ્દોને જો આત્મસાત થઈ જાય તો જીવન સરળ થઈ જાય. રાજેશ ખન્નાએ ગાયું પણ એને આત્મસાત થયું ને એ પ્રમાણે એમનું જીવન થઈ જાય. લાગણીથી મળે. ગમે ત્યારે શિહોરમાં આવ્યો હોય એને એની દુકાને જવાનું થાય. નિભાએંગે હમ રોતે રોતે જમાને મેં આએ મગર હસતે હસતે જમાને સે જાએંગે હમ.
સગળો તને સોંપ્યો મારા આદેશ્વર ભગવાન. ઉગાર દે કે પાડ દે, તરછોડ દે, સ્વીકાર દે. હોય અને એવો વિશ્વાસ હોય કે ભાઈ આ ક્ષણ પછીની ક્ષણની ખબર નથી, આ શ્વાસ પછીનો શ્વાસ પણ આપણે લઈ શકશું કે કંઈ આપણને ખબર નથી. ઉપરવાળો જે કરે અને વિધિએ જે નિર્મિત કર્યું હશે એ જ થશે. તો બધા સાથે બોલશું, ઓ સગળો તને સોંપ્યું મારા આદેશ્વર ભગવાન રે. બોલો, આદેશ્વર ભગવાન રે, મારા આદેશ્વર ભગવાન. બોલો સગળો તારી આપ દે કે દૂર તુજથી, આપ દે કે માયા દે, જીવાડ દે કે માર દે, તાર દે ડુબાડ દે, જીવાડ દે કે માર દે, સગળો તારો રાખ. જગતનું એકમાત્ર ધર્મ અને એકમાત્ર શાસન એવું છે કે જે સૂક્ષ્મમાં સૂક્ષ્મ જીવની પણ ચિંતા કરતો હોય. ઓ વાડ દે, જીવાડ દે કે માર દે, સગળો તને સોંપ્યો મારા આદેશ્વર ભગવાન.
બહેનોને ખ્યાલ છે હમણાં અશોકભાઈ શું
સંબંધો અનેક બનાવીએ છીએ. અમુક સંબંધો આપણે જાતે બનાવીએ છીએ અને અમુક સંબંધો આપણને વારસામાં મળે છે. પણ આજે એક ખાસ સંબંધ વિશે હું તમારા લોકો સાથે વાત કરવા માંગુ છું. એવું તો ઘણા કવિએ કહ્યું છે, પણ પપ્પા તો ભાઈ પપ્પા જ છે. આ દુનિયામાં પપ્પા ભેગા હોય ને તો દરિયા જેટલી જો તકલીફો આવે ને તો પણ એને સામે પાર પાડવા માટે જો મારા પપ્પા હોય ને, મારા જી કાકા હોય ને, પારસભાઈના તરફથી બોલું તો મારા પપ્પા હોય ને તો મને કોઈની પણ જરૂર ન પડે જો મારા પપ્પા હોય તો. અને કે મારો દીકરો મેં જોયું ને એની કરતાં પણ આગળ જોઈ શકે, મેં જોયું એની કરતાં પણ આગળ જોઈ શકે સંબંધમાં. અમારા જી કાકાએ જે સંતાનના ઉછેર માટે જે દોડાદોડી કરી છે, ખૂબ મહેનત કરી છે, ખૂબ મહેનત કરી છે, માંદા હોય સાજા હોય ખૂબ જ દોડાદોડ કરી છે. અને એટલી મહેનત કરી છે કે જો જમતા જમતા તે કોઈ વેપારીનો ફોન આવે ને તો જી કાકા પારસભાઈને એમ કહેતા કે તું શાંતિથી જમી લે, હું જઈ આવું છું દુકાને. એટલે આટલી રીતે જો સરસ રીતે અમારા જી કાકાએ એમના સંતાનોનો ઉછેર કર્યો છે ને સારા સંસ્કારોથી તે પરિપૂર્ણ કર્યા છે, ત્યારે જ અત્યારના પારસભાઈએ જે આવી રીતના ધામધૂમથી પ્રસંગ કર્યો છે એ એમની કૃપા, એમના આશીર્વાદને લીધે. જી કાકાને પારસભાઈની એટલી ચિંતા, એટલી ચિંતા કે જ્યારે તેઓ મરણ પથારી હતા ત્યારે પણ તેમને પારસભાઈને બોલી નહોતા શકતા, છતાંય બે હાથ જોડીને કીધું હતું કે પારસ, તું ટ્રાવેલિંગ ઓછું કરી દે છે, ઘરનું ધ્યાન રાખજે. આટલી જી કાકાને છેલ્લા ટાઈમે પણ પારસભાઈની આટલી ચિંતા હતી. પપ્પા, તમે અમને મૂકીને જ ચાલ્યા ગયા, એટલે પપ્પા તમારા આશીર્વાદ અમારી પર કાયમ વરસાવજો, કાયમ વરસાવજો. માની લઈએ લોહીનો સંબંધ તો છે કે જી કાકાને દીકરા દીકરો સાચવે, પણ વહુરુઓ, જી કાકાએ વહુરુઓને સાચવવામાં પણ પાછી પાની ન કરી. વહુરુઓ જેમ કે હું, અમીબેન, મેઘા ભાભી, પ્રેક્ષા, હિના ભાભી, બીજલ, કોઈ પણને સાચવવામાં પાછી પાની ન કરી. અમને લોકોને દીકરીઓની જેમ જી કાકા સાચવતા.
મારા પપ્પા ને હંમેશા અમને ધર્મ વિશે ખૂબ શીખવાડ્યું અને હંમેશા અમને એન્કરેજ કર્યું કે અમે ધાર્મિક બનીએ. જેટલું હું પણ શીખી છું અને અમે જેટલા પણ ધર્મ વિશે કરી શકીએ છીએ એ હંમેશા પપ્પાને હિસાબે. પપ્પાનું હંમેશા મને એક વાક્ય યાદ રહે છે કે જો તું એકવાર પણ અથમ કરીશ તો હું સંગ જમણ કરીશ, કેમ કે હું મારાથી કોઈ દિવસ ઉપવાસ થતા નહોતા. છે કે જ્યારે મારે હોસ્ટેલમાં પહેલો દિવસ જવાનો હતો અને હું એટલી બધી ડરી હતી, પપ્પાએ હંમેશા મને લઈ ગયા હતા અને સિવિલ હોસ્પિટલમાં મને ડ્રોપ કરી હતી અને કીધું કે તું ચિંતા ના થતી, તું ભણી લઈશ, તું કરી લઈશ, don't worry. કે એટલું કે સવારથી સાંજ દુકાને જાય અને એટલું હાર્ડવર્ક કર્યું છે કે અમે એટલાથી થોડું પણ કરી લઈએ ને તો અમે ઘણું આગળ વધી શકીએ. પપ્પા એટલું કામ કર્યું છે લાઈફમાં. પહેલાં એ પપ્પાએ પૂનાથી શરૂ કર્યું અને પપ્પા એટલું બધું ગરીબ હતા તો પણ લારી ચલાવતા હતા અને અહીંયા આવીને બિઝનેસ શરૂ કર્યો, તાંબા પિત્તળની વાસણની દુકાન કરી.
બિઝનેસ ચાલુ કર્યો. એમનો કહેવાનો મતલબ એ હતો કે જીવનના દરેક કાર્યોમાં પ્રોત્સાહન આપ્યું છે. અને ધનવંતભાઈએ પણ ત્રણસો રૂપિયામાં નોકરી ચાલુ કરી હતી એમ એમણે. અને બધાના સરસ મજાના સંસ્કૃતમાં જેને ભાજન કહેવાય, ગુજરાતીમાં જેને વાસણ કહેવાય, એનો સરસ મજાનો બિઝનેસ જેમણે શરૂ કર્યો. અને આપણે પોતાના હૃદયની ઉર્મિઓને વીરતીબેને ખૂબ સરસ રીતે રજૂ કરી આપણે કે જ્યારે પોતે હોસ્ટેલમાં ગયા અને ત્યાં આગળ પણ એમને એકલું રહેવાનું થયું ત્યારે એક હિંમત આપી એમના પિતાશ્રી કે તું કરી લઈશ, you do.
અમે છે ને ફક્ત એમની ફોન્ડ મેમરી, જે આપણે કહીએ ને કે એમની સ્મૃતિ, કે જે અમને પોઝિટિવ વસ્તુ આપણે એમને સાંભળીને એક સ્માઇલ આવી જાય મોઢા ઉપર, એ વસ્તુ માટે એક કહેવા માગું છું કે મેં એક ઇન્ટરેસ્ટ જાગ્યો છે કે જૈનિઝમનું કેટલું બધું નોલેજ મારે મેળવવાનું છે, અને એના પછી મેં એકચ્યુઅલી પૂજા શીખી ને આ બધી વસ્તુ હજી વીરતીને હું પૂછું, મને તો હજી પણ નોલેજ એટલું બધું નથી, પણ એક ઇન્ટરેસ્ટ જાગ્યો છે. અને જે અહીંયા એકચ્યુઅલમાં સમાજ સેવા કરાય તો એ વસ્તુ અમે લોકો ત્યાં બર્મિંગમમાં જૈન આશ્રમ તરીકે ખોલ્યું છે અને ત્યાં પચાસ જૈન પરિવારો ભેગા થઈને ચારો પંથના અમે લોકો ત્યાં એક દેરાસર બનાવવાની કોશિશ કરે છે. તો એ બધી વસ્તુ માટે જે જૈનિઝમનો જે એકચ્યુઅલમાં ઇન્ટરેસ્ટ જગાવ્યો છે એ પપ્પાના લીધે. અને
સંસ્કારી સંતાન પોતાના પિતા વિશે જે વાત કહે છે એ કરીને હું બદલીશ કે આજે જે વાત કરવા જઈ રહ્યો છું તે માત્ર લેખ નહીં, મારી જિંદગી છે, મારું સર્વસ્વ છે, મારો આત્મા છે, મારા ગુરુ, મારા સખા, મારા સુખ દુઃખના ભાગીદાર, ઈશ્વરે નિમેલ મારા જન્મદાતા અને પાલનહાર એટલે મારા પિતા. એ જ સમજાતો નથી પ્રિય પપ્પા, હવે તો તમારા વગર, પ્રિય પપ્પા હવે તો તમારા વગર. આ નદી જેમ હું પણ બહુ એકલી, શી ખબર કે હું તમને ગમું કેટલી.
કે પરમાત્માની કૃપા છે, પણ કાલ ઉઠીને કંઈક હા ના થાત ને તો હું એવું નથી ઈચ્છતી કે ઇતિહાસના પાનામાં એવું લખાય કે જંગલમાં ને ઘરમાં આગ લાગી હતી ને ત્યારે ચકલી બેઠા બેઠા જોયા કરતી હતી, એને કશો પ્રયત્ન ન કર્યો.
હે? માર્ચ મહિના પછી આપણે સર્વૈયો કાઢીએ કે કેટલો નફો થયો, કેટલું નુકસાન થયું, અને નફો થયો તો વધારે નફો કરવા માટે શું આપણે પ્રયત્ન કરવો કે જેથી વધારે કમાઈ શકીએ, એવા સતત આપણે પ્રયત્ન હોય. ત્યારે એક પદ એવું જ લઉં છું કે તમે કદાચ નહીં સાંભળ્યું હોય, અન્ય સંપ્રદાયમાં ખૂબ લેવાય છે અને મારે પ્રાર્થના એ બધાની ચાલે એમાં લઉં છું પણ પણ આપણે કદી એવું વિચાર્યું કે અનેક ભવો પછી આ માનવ ભવ મળ્યો તો એને આપણે સુધારવા માટે શું કરવું? સુધારવા એટલે આપણે સીધી છો કેટલું ને કેવું, કેટલી કમાણી કરી, કેટલું છે દેવું, કાઢી સરવૈયા કોઈ સંતને બતાવજો, જિંદગીના ચોપડાનો સરવાળો માંડજો, જિંદગીના ચોપડાનો સરવાળો માંડજો. સુધારી વૃત્તિ કેટલી બગાડી, કયા પાટે ચાલી રહી જિંદગીની ગાડી.
ઓ કેટલી સુધારી વૃત્તિ, કેટલી બગાડી. એક પાનું તમે, એક એક પાનું તમે ચિંતનથી ચકાસજો, જિંદગીના ચોપડાનો સરવાળો માંડજો, જિંદગીના ચોપડાનો સરવાળો માંડ.
કરે અને કાયમ જે આવે ને લૂંટી લે. મોટું કુટુંબ, વિશાળ કુટુંબ, ધંધો આ એ લૂંટે નહીં ને ત્યાં સુધી ઘર પરિવારનું પૂરું ન થાય, મજબૂરીથી આ કામ કરવું પડે. એમ કરતા કરતા ટેવ પડી ગઈ. પછી તો ખ્યાલ આવી ગયો કે લૂંટવો એ ધર્મ જ છે. શું વાત કરે છે કે હા, પાપ તારું ફરજમાં આવે મને ખવડાવવા પીવડાવવાનું, આમાં અમે ભાગીદાર ને અમે તો ખાવાના ભાગીદાર. બાપને પૂછ્યું, બાપ કે જન્મ આપ્યો છે. પત્નીને પૂછ્યું, પરણીને લાયા છો, પૂરું કરો એમાં વાંધો નથી. બેનને પૂછ્યું, તું મારો ભૈલો છું, પૂરું કરે એમાં વાંધો નથી. ત્યાં સુધી રામ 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 બોલવાનું આ તારું પ્રયાસ છે. જી બાપ, હવે તું વાલ્મીકી ઋષિ બની ગયો. અને એ વાલ્મીકી ઋષિએ આખી રામાયણ સાહેબ થઈને એ પેલા આખી રામાયણ લખી નાખી, એવું જ્ઞાન ઉત્પન્ન કર્યું.
વૈષ્ણવ જન તો
વાલ્મીકી થઈ શકે એમ છે ભાઈ. આવો આપણે બધા વાલિયા ભલે આવ્યા પણ વાલ્મીકી બનીને ઉપર જવું છે.
પાસે સાહિત્ય પણ ઘણું બધું હોય અને ધાર્મિક સંસ્કારિતા પણ, એટલે ધાર્મિક શિક્ષક તરીકે અનેક અનેક બાળકોને એણે આનાથી સંસ્કારિત કર્યા છે. તો એકવાર વધાવીએ આપણે.
કમિશનર સાહેબ શ્રી જગદીશભાઈ રાણપરિયા સર ahemdabad થી પધાર્યા છે. સિહોર ભાવનગરના શંખનાદ ચેનલના સેવાભાવી શ્રી મિલનભાઈ કુવાડિયા પધાર્યા છે. બધા મહાનુભાવોનું અમે હૃદયથી હાર્દિક આપનું સ્વાગત કરીએ છીએ ને.
જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય પર દુઃખ મન અભિમાન ના આણે રે. સમદૃષ્ટિ તૃષ્ણા ત્યાગે પરસ્ત્રી જેને માત રે, જીવા તકે અસત્ય ન બોલે, જીવા તકે અસત્ય ન બોલે, પરધન નવ ડાલે આતરે. વૈષ્ણવ જન તો તેને વડલો ભીને કપટ રહિત છે ક્રમ ક્રોધ નિવાર્યા રે.
મારા આમ તો મુરબ્બી વડીલ શ્રી ધનવંતભાઈને વિનંતી કરીશ કે તેઓ પોતાના બંધુ નરેન્દ્રભાઈના સ્વર્ગવાસ નિમિત્તે જે આ સ્મરણાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે, સિહોર નગરના આત્મીયજનો, શ્રેષ્ઠીઓ આપણી સાથે જે વેપારી સંબંધથી જોડાયેલા છે તમામ અત્રે પધાર્યા છે.
જય જિનેન્દ્ર. જે પરિવારે અમને આપ્યું છે, જે સંસ્કારનું સંસ્કરણ અમારામાં કર્યું છે, એવા બધા પરિવારમાં વડદાદા સીઓસી સંઘમાં અમારા વડદાદા જે પાંચમી પેઢી હતા ને જયદીપભાઈ, ગોપાલજી દિયાલજી પરિવાર કહેવાય. અને એનો વહીવટ એવો, આ જિલ્લામાં ગોપાલજી દિયાલજી પરિવારે ઘણા બધા સુકૃત્યો કર્યા છે. આજે વરણમાં જે વિમલનાથ ભગવાન છે, અમને હવે ખબર પડી કે અમારા એ દાદાએ પ્રતિષ્ઠા કરી છે. અને આ જિલ્લામાં વરલ, ટાણા બધે જ ગોપાલજી દિયાલજીનું નામ છે. એવા પરિવારમાંથી અમને જે એવા પરિવારમાં જન્મ મળ્યો છે એ તો વડભાગી જ છીએ. શાસન મળ્યું છે, દેવગુરુ ધર્મ મળ્યો છે, પણ આવા વડીલો મળે એ બડભાગી કહેવાય. એમ અમારો આ નરેન્દ્રભાઈ, એનું ડેરિંગ પાવર જોરદાર. હું એમ કહું કે આ રસ્તે જવું છે, નહીં કે આ રસ્તો જ બરાબર છે, મારે પરાણે હા પાડવી પડે અને એનામાં એ સંમતિથી એ કાર્ય સફળ જ થયું હોય. બસ એમને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અમારા શ્રી સિહોર જૈન સંઘના પ્રમુખ શ્રી, ટ્રસ્ટીઓ, અમારા સિહોર શહેરના અને બારગામના વાસણના બહુ મોટા મોટા વેપારીઓ સાહેબો, અમારા અશ્વિનભાઈ ગોરડિયા, મિલનભાઈ કુવાડિયા અને સંત જે પધાર્યા હતા અને આમંત્રિત મહેમાનો જે આવીને આ પ્રોગ્રામને ચાર ચાંદ લગાડ્યા છે એ માટે બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને ફરી ફરી આવા સુકૃત્યના કાર્યો કરવાની અમને અમારો નાનો ભાઈ ઉપર સ્વર્ગમાંથી આશીર્વાદ. ખાનજીભાઈ ગયા પછી એમના સુપુત્રોને જે એમને પ્રેરણા કરી છે કે સર્વોદય સોસાયટીમાં મોટો ઉપાશ્રય જોવે, અહીંયા હવે આપણે સાધુ સાધ્વીની ગમન જે પિસ્તાલીસ લાખની ઉપાશ્રયની અડોળની કિંમત ગણાય, એણે નેવું લાખ રૂપિયા માગ્યા અને પંડિતવર્યને કીધું કે નેવું લાખ આપી દો, આપણે લગતી જગ્યા છે. અને આજે ત્યાં અઢી ત્રણ કરોડનો મોટો ઉપાશ્રય સર્વોદય સોસાયટીમાં અમારા કલ્યાણ મિત્ર એવા જયદીપદાસની પ્રેરણાથી ત્યાં બની રહ્યો છે. કહીશ એટલું જ, ભલે નરેન્દ્ર નથી, પણ એમના શ્રાવિકા દેવેન્દ્રાબેન અને આ એકનો એક પારસ આજે ધંધામાં જેની વ્યવહાર કુશળતા છે, દોડાદોડી છે, એનું સદભાગ્ય છે. ઘણી બધી કસોટીઓ આવે છે, પણ અવિરતપણે ધંધામાં આજે સિહોર શહેરમાં તેમનું અવ્વલ નામ છે.
અને હું એવું માનું કે ભણી
શરણમાં અપનાવજો. બધા બે હાથ જોડી અને બધા સાથે બોલજો, પરમાત્મા હે આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા હે આત્માને પરમ શાંતિ આપજો.
સાચું તમારું એ હૃદયથી માગીએ.
જે જીવ આવ્યો આપ પાસે શરણ અપનાવજો. પરમાત્મા હે આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા હે આત્માને પરમ શાંતિ આપજો. શાંતિ શાંતિ શાંતિ.
આપણે સૌ બે મિનિટ આંખો બંધ કરી આપણા પોતાના ઈષ્ટદેવ સમજણ આવતીકાલે. આજનું પણ અત્યારે ભક્તિ પ્રસાદ રૂપ જમણવાર છે, તે દરેકે લાભ આપવા ખાસ વિનંતી.
હા. કોણ તારા ગટર કરવાનું છે? હાલો. હું જારે.